હેલો બધાને ગુડ મોર્નિંગ, તો જય માતાજી. ફરી એકવાર આપણે નવો વિડીયોમાં જઈએ. બધાનું આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે રામદેવપીર બાપાના મંદિરે લગ્ન નોંધણીને એટલે કે આજે ફોર્મ ભરવાનું મુહૂર્ત કરવાનું છે, પહેલો દિવસ છે. તો અમારે આવી ગયા છે ભાણુભા અને અમારો દીકરો છે. અમારે આ ભાણુભાઈએ આવતા વેત જ ચડાવી દીધું છે ડ્રોન, જુઓ. અને સરસ મજાને એમના પણ વ્લોગ વિડીયોમાં આવે છે. અને રાજુભાઈ, તમારી ચેનલ નામ શું છે? રાજશોભા વ્લોગ. એમાં બધા વીડિયો જોતા છો. અને એની પાસે ડ્રોનનો શૂટ કરવા માટે ડ્રોન પણ મળી જાય, કેમેરા પણ મળી જાય અને સાથોસાથ ફોર વ્હીલ પણ વરરાજા માટે તમને ઓલરેડી ભાડે મળી જાય. બન્યા રહો વિડીયોમાં. આપણે એની પાસે પણ આમ તો બેમાં વ્લોગ અમારે આજ રાજુભાઈને જ બનાવવાનો છે. આવી ગયા છે.
હાલો, એમ કરી હાલો, ખમી જાઓ.
તમે અહીં
બેનના મમ્મીનું નામ શું છે? Ration card.
થાય તો કરી નાખજો. અત્યારે બેન મળે
પાયલબેનમાં વરાજાનો ફોટો આપો.
આવે બે કમ્પ્લીટ કરીને સાહેબ હા નથી ને બે ના બે ના ફોટો બાકી છે.
પાયલબેનનો વરાજાનો ફોટો તો આજ નહોતો અહીંયા, તમે કે આવ્યા જ નથી?
તમને હાલ લાગે એ ઉતાર દો. તમને મુંજાઈ હું ગયા તમે
જીતુબેન છે ને, એમાં રેશન કાર્ડ.
તો હું તને કહું ને પછી બબે ઝેરોક્ષ કરી આલે. ના, હમણાં નહીં. સરપંચને બિહાર દે ને આવ્યા ને પડખે ને બિહાર દે.
પછી લઈ લો.
દક્ષાબેન ખસિયા.
હા,
જન્મ તારીખ
પૈસા કોને એ રીતનું કરો તો હવે થાય. જો ઓલો બધા આવે
થોડી સુતા છે.
અહીં રમેશભાઈ વાળી જરી, આ બે રમેશભાઈ વાળી લઈ જાઓ તારે. થોડા ના પડે ને જોઈ તો આપણે લઈ જાય ઘેર ની ઘરના બે
ઓગણીસ વર્ષ થાય. વર પક્ષમાં આમાં વરાજાનું
મારે હગો પણ ઓલો ટાઈપિંગ કરવું નહીં ને હમણાં કઈ કરી નાખવાનું છે. બ્રેક રાખવાની ને મંડપ નંબર એની બાજુ મૂકી દઉં છું.
સત્યાવીસ બે હજાર
એ ઓલ કલાકમાં તમારી લેન આવી જાય હો.
તમારો ડિસિઝન આવે તો
હા, કલાકમાં છસો રૂપિયા ભાડું દેવાનું
વાલીનો પિતાનો ફોટો જોયે
નહીં.
થાય ઓલ ટેમ્પા વાળાને.
પાયલબેન કેટલું ભણેલ છે?
કેટલું ભણેલી છે? બાર પાસ.
એ બિલ એને મોકલી દે ઈ.
તો ફાઇનલી સવારથી લઈ અને વાત કરું તો એક જ ધારા ફોર્મ ભરવાનું શરૂ છે. આજે સરસ મજાનો પહેલો દિવસ ફોર્મ ભરવાનો હતો, તો ફાઇનલી લગભગ પહેલા જ દિવસે પહેલા જ દિવસે લગભગ નવથી દસ ફોર્મ ભરાઈ ચૂક્યા છે અને લગભગ વાગી ગયા છે સાંજના પાંચ, પણ છતાંય હજી આમને આમ કાર્યક્રમ આખો શરૂ છે.
હમ
આ રીતે આખો દિવસ ફોર્મ ભરવામાં ચાલુ ચાલુ રહ્યો છે. મેં કીધું હતું નવ દસ, પણ નવ દસ નહીં, પણ ફાઇનલી આપણે આજે તારીખમાં આઠ ફોર્મ ભરાઈ ગયા છે અને નહોતું ધાર્યું એટલા ફોર્મ ભરાઈ ગયા છે. એક જ દિવસમાં આઠ ફોર્મ, એટલે અમારે ટૂંક સમય પૂરતી જ ફોર્મ લેવાના છે, બાકી બંધ કરી દેવાના છે. એટલે આ રીતના ફોર્મ ભરાઈ ચૂક્યા છે.
બિલ ઉષાબેન એ પૈસાનું જો ની તો.
રણછોડભાઈ, આમાં એના પપ્પાનું નામ જ લખવાનું હોય. આપણે કઈ છોડવીનું નામ ન લખવાનું.
હિસાબ કિતાબ પણ શરૂ છે. રમેશભાઈ ને ગુગાભાઈ ને બંને રમેશભાઈને સવારથી લઈ અને અમારે જો આ ભાઈ સવારદીની સેવા કરે છે અને અમને ને આખું મેદાન જોવા કસ્તર બસ્તર બધું જમાવટ થઈ ગયું આખું.
આમાં જોવો ને, આમાં ઉષાબેન.
હાલો મળીએ. વિડીયાને શેર કરતા રહેજો, કારણ કે અમુક લોકો સુધી પહોંચે. અને ખાસ કરીને વિડીયાના માધ્યમથી એ પણ જણાવું છું કે દીકરીના માતા પિતા ન હોય તો એમની ફી અહીંયા લેવામાં આવશે નહીં. દીકરાના માતા પિતા ન હોય તો એમની પણ ફી લેવામાં નહીં આવે, બરાબર? એ રીતે છે.